એ એ એ આલે ફેર ચડવા મળ્યા. એ ના શું કરે,
ને
ના શું કરે?
પાણી નથી આવતું બધા આમ પાણી
આમ તો જો ક્યાં સડી, આમ જો હેઠી ઉતર, હેઠી ઉતર પડીશ.
આમ જો ઓલા બસ
હા
આવડે એવા બનાવીશ, ખાવ હોય તો ખાવ, જાય પડે એવું આવડે.
આવો આવડે એવું.
એનથી હારા ન બને.
હાલો તમે મારો ફોન કેવો દીધો તમને કાચમાં બતાવો.
ના ના, ઓય બાપા, આના હાથ કેવા ભારે છે, વાગે છે બાપા.
માર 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 માર. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગરમી કાળા કોટની થાય છે, કેમ કે કાલ વરસાદ પડ્યો હતો એટલા માટે આ ઉકળાટ એવો જમીનમાંથી નીકળે નહીં, વાત જાવ દો. અમારે તીર્થું જો એ એ એ આલે ફેર ચડવા મળ્યા. એ ના શું કરે,
ને
ના શું કરે?
પાણી નથી આવતું બધા આમ પાણી
આમ તો જો ક્યાં સડી, આમ જો હેઠી ઉતર, હેઠી ઉતર પડીશ. જો તમારે રિંકુ આવી ગઈ છે, હવે શું કરે તમને બતાવું. શું કરવા મળી
આયા જો બધું કાઢ્યું.
અમારે તીર્થ જો મેં સુવડાવી દીધા અહીંયા ઉપર.
બહુ ગરમી થાય, બહુ ગરમી થાય.
હે યા કાલ વરસાદ આવ્યો ને એટલે. અલ્યા હા,
હાશ, આમ બે ત્રણ પંખા મૂકીને બેઠું રહેવાય.
શું કરે તું વાં ઊભી ઊભી? હે
કાંઈ નહીં, આજ મેં બ્લોગમાં કાંઈ બોલી નથી તો બોલી જાઓ બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો?
મજામાં છે હો બધા. હા થોડું વાવાઝોડું હતું, ક્યાંક નુકસાન થયું ખબર નહીં.
મજામાં તો હશો અને હું પણ મજામાં છું. થોડું થોડું વાવાઝોડું નુકસાન તો થોડું ઘણું તો થયું જ હોય, કેમ કે બહુ ઝાઝું નહીં તો મારા જેવા હોય, જેમ કે એને કામ વધી ગયું છે પોતા મારવાનું વાળવાનું, કેમ કે બહુ ધૂળ ઘરમાં આવી ગઈ છે. તો કાંઈ વાંધો નહીં, ઘર સાફ કરી નાખજો. નવરા હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો.
પ્રમોશન હતું, પ્રમોશન તો બનાવી નાખ્યું. અમારે રિંકુ બનાવે જમવાનું. હાય હાય, આજ કેમ મૂડ ઓફ હો ગયા?
બોલો.
એમાં એવું છે, જે મોબાઈલમાં શૂટ કર્યો ને વાહેલો કાચ બધો ફૂટી ગયો છે. કા પૂરું હવે નવો લેવાનો? કયો લેવાનો?
વન પ્લસ આઈફોન નથી લેવું,
વન નથી લેવો, નફરત આવી ગઈ. રોટલા બનાવે, રોટલા હારા બનાવજો.
આવડે એવા બનાવી ખાવ.
બંધ કર ના, બંધ કર.
લે લે.
બસ.
હા.
આવડે એવા બનાવીશ, ખાવ હોય તો ખાવ, જાય પડ્યો એવો આવડે.
આવો આવડે એવું.
એનથી હારા ન બને.
હાલો તો હું મારો ફોન કેવો દીધો ને તમને કાચમાં બતાવું. જો તો આપણો મોબાઈલ અહીંયા તૂટી ગયો, જોઈ છો? એટલો તૂટી ગયો છે પાછળનું બધું. આ સુગંધ હારી આવે, શું બનાવેલી? રૂમમાંથી હું આવ્યો બહાર. હે વાહ, મોબાઈલ તૂટી ગયો ની ખુશીમાં સેવ my favourite. Mobile તૂટી ગયાની ખુશીમાં છે ને, જો સેવ my favourite છે. ઘી નાખ્યું?
એમ ના બને.
હા, તેલ નાખીને બને.
તેલ નાખી ન ભાવે.
જો તો સરસ મજાની સેવ બનાવો, પછી આપણે જમી લઈએ. કા તો જમવા બેસી ગયા છે. સેવ બનાવીશ મારી ફેવરેટ. તો અમારા ભાઈ બેઠા છે, અમારે સામે ખાય છે. લે આ ભાઈ, મેં કીધું આ કોઈ પૂછે કે નથી પૂછતી, તો સારું હાલો જમી લઈએ, તમારે જમવું હોય તો હાલો વી આવો.
હાલો ખાવા.
ફરમાઈશના વિડીયો બનાવવા આવી ગયા ને આ બે કંઈક મસ્તી કરે છે. એ શું કરે બે? એ
તો મારે બીજો હેઠે લેવા જવા પડશે, રવા દે ને.
કેવો પવન આવે જોઈ જો, બેઠી કાલ બાઈક બાઈક કરતી હતી.
અહીંયા કયો ને મારે સાંડલો રવા દે પછી.
એ ક્યાં વાગ્યું મને બધા બતાય તો, આમ બતાય તો ક્યાં વાગ્યું?
આમ જીભમાં દેખાય, આમ જો લાલ લાલ. હું છું, હું ખાધું? આમ જો હું ખાધું.
આ મોઢું કરતો જાય વાગ્યું, જોઈ જાઓ હું બતાવું.
અર બાપા વાગી ગયું. હેઠું બેસતું હોય કે? ના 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 ના. ઓય બાપા, આના હાથ કેવા ભારે છે, વાગે છે બાપા.
માર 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 માર. એના દાય સડી જોવો તમે. બટકું ભરી જા.
આલો ફોન તૂટી ગયો છો.
એક તો ટાળ્યો, બીજો ટાળો હે.
આમ જોવો તો, આમ જોવો તો
કોણે કર્યું એવું?
મસ્તી થાય તો આને.
આજે એક સાથે બે મોબાઈલ ફિનિશ.
આમ જોતા બપ્પા લે જો હવે પહેરાઈ લે લે, એક હતું ઈ નો રવા દીધું.
સારું હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, થોડા ઘણા ફરમાઈશના વિડીયો બનાવી નાખવી.
કેટલા દિવસા કઉ છું મંગળસૂત્ર લઈ દો, તાર બપ્પા અઠવાડિયું થયું આજ. ઓલા સોમવારે કીધું થા, બીજો સોમવાર આવ્યો. અને આમ જો આ એક હતું ને એ તોડી નાખ્યું.
નથી લઈ દેવાનું ક્યાં? નહીં, નો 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 કરી દે, નો નો.
લે લ્યો આનું લે.
હું જો આમ જો એનો કટકો જોઈ. હાલે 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 હાલે. અરે શું છે?
જામુડા છે, જામુડા.
કોના છે ઈ? કોના છે જાંબુડા? હે કોને તારે ખાવાના?
કોના છે જામુડા? આમ જોઈ જોઈ. હે, તારે ખાવાના? આમ જોઈ એને હેઠે નાખવા હમણાં ખબર પડે, હેઠે નથી નાખવાના, ખાવાના છે. શું છે?
નહીં.
જો તો આપણે દીવાબત્તી કરી નાખ્યા છે ને, તો અમારી બાના દર્શન કરી લો. જે ઘુઘરિયાળી મેલડીમાં કોમેન્ટ બોક્સમાં લખી દેજો. અને રિંકુ કાંઈક રસોઈ બનાવ, શું બનાવે આપણે હાલો જોઈએ. હાય, ક્યાં બના રહ્યો?
બાય.
કેમ બાય? તું બાય જ છો ને, તું કઈ સોડી નથી.
એવું મેં કાંઈ એવું કાંઈ કીધું?
તે કીધું બાય, તો મેં કીધું તું બાય જ છો.
મેં કીધું બાય એમ.
મેં ક્યાં કીધું તું સોડી છો એમ.
સારું લ્યો, તમારે હારે કોણ મગજ મારી કરે?
શું બનાવો છે? લઈ
ઓળખી જવાનું.
આ ઓલું ગલકાનું શાક છે, ગલકા.
ભાગો.
કઈ કહેશો બે શબ્દ કે કઈ નહીં કયો અત્યારે ગરમીના કારણે?
મમ્મી નહીં તો જો મમ્મી માટે ગલકાનું શાક બનાવ્યું છે અને તમારા માટે રોટલો અને કોરા ભીંડાનું શાક ને વઘારેલા ભાત.
હા, એવું એમ. એટલે સોરી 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 સોરી. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ જોઈએ.
જો ગેસ પાસે હોય ને હું
હા
તારે છે ને મારી મસ્તી નહીં કરવાની, નકર છે ને ઊંડું ઊંડું
હા, ઓય બા, ઓ હાસો.
એ
તો વાગી ગયા છે 11. અમારા તીર્થભાઈ સુઈ ગયા છે અને અમારા મોબાઈલ જોવે છે. ઓય, કરો છો
હવે હુઈ જાઉં છે.
એવું છે. તો હવે અમારા બ્લોગને અહીંયા તો ખરી બાજુમાં બે દીધા એન્ડમાં નહીં થાવતી. જોવો તમે, તમારે યાર કેવું કરે બધી.
બસ.
આવું કરવાનું ચાહક મિત્રો. આ ઓરી તમારાથી નારાજ છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બોક્સમાં કહેજો. અને ડેલી અમારા બ્લોગ જોવા તમને ગમે છે કે નથી ગમતા એ પણ કોમેન્ટ
કેજો.
કઈ નથી કહેવાનું.
મારે શું કેવું?
શું કહેવું લે. હાલો,
Bye bye, good night, જય માતાજી, જય દ્વારકાધીશ.
Bye bye.